આ મારું ગોતા.
દસ
ઓ
શું કરા છો?
બસ આ ડોલને ડબલું તો આપીને મમ્મીને તું લાઈન મેલું કીધું હોય.
હા, જોંગીન જો કે કાલે બરેવ છો તો
આ એ જોન કીધા શું હળગાવાની ના જવાનો છે ને
આ જીજો નહીં એમ કા
આ પાણી ગરમ કરી નાઈ બાઈ જાઉં છું.
લે આપડા કુવા ઓટો મારતા આઈએ.
એ ઉભરો મારે આવું તો સાકું જો આ મેલ ડોલ
હા,
બુદ્ધિ કાકા આવો કાકા ચો જાઉં છો?
કુવા ઓટો મારતા આઈએ કા?
કીધું આ પાણી હું અંદાજે મેલું છે, નાઈન પર જઈએ છે અમે.
હારું જો.
જોય છે નાઈ તો ને જજો પછી નાઈ
હા
પૈસા
પૈસા સાલ હી
માણસો ગાડી બગડી છે માર તો.
તો હું કરવાનું કયો?
હા, જો મારી તિજોરીમાં ગોદરો પા પડેલા.
એ તિજોરીમાં હું હોય
પણ ગાડીમાં પણ સપોર્ટ ગાડી પણ ટકા તમે લાવીશ હું.
હાલો,
આવા નવા ડખારી છે.
એ બાપા પાંચ બે હજાર રૂપિયા લઈ લેજો પાછી રૂપાની રાખડી લેવી પડે.
પાંચસો રૂપિયા હાલો જોય.
અરે બાપા આ તો રૂપાની કી છે ને.
જો હશે કે
આપડે તો બનાવી દેજો, સસ્તા ભાવ બનાવી આલુ રાખીએ.
પેલી બરાબર છે તો ભાઈ કાજી રૂપાની રાખે તો લેવી પડે કે.
પૈસા છૂટા નહીં માં કરજો.
ના હોય તો આજે તો હું વ્યાજવા લઈ તારી જે જેમ જેમ
બેંકમાં નહીં લેતા હતા
અલ્યા આ ઓમ નોમ તો આ વ્યાજમાં વ્યાજમાં તો કેટલું જતું રહ્યું અમારે.
તાન.
આપણું પણ નામ તો રે હાકો ચોની રાખી લઈને જાય તો બાપા બે હનું તો.
તો બનાવરાઈ દેવાની
હા બનાવરાઈ દઈએ હું તો.
લે તો જાહે.
તમે જો
લે હેલો, આવાને નથી ખબર પડતી.
લે આપણે જઈએ તાન.
સાનો જો દેતા આગળ હો સાલ હે ના ઓન હેડો આમ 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 મોડું થાહે.
મા બાપા ના વાંધે ગરમ પાણી કરો, હું નાઈ નાખ્યું છું ને.
અરે બાપાને તો ના ગરમ કરી નાહી આપણે મોડું થાય હેડો પછી.
હાલ પણ આપણે હેડ તું જાય પાર ગાડી નહીં આપવાનું છે પણ છે.
અરે હેડ તો સાને જઈ રહ્યું કોક ભાઈ બંની ગાડી લઈ લો તમારે.
ભાઈ બંધ તો શું હાલે છે ગાડીઓ તો આપણને.
અરે માગો ગાડી તો આપણે કાલે પાછી આલી દે.
આ ગાડી આમ ન લઈને જતો વગર પેટ્રોલ પૂરા વગર પાછી આલી છે તો કોઈ ગાડી આલવા નોમ નહીં લેતું મન તો.
હા હેડો તાન જેમ જેમ હેડ તો જઈએ તાર બીજું શું થાય તારું.
આ ઠેલો લઈ લો, ઠેલો બેલો મુની આવું પાછો.
એ હા એ હા
ઓ અને આપણે તો રાજા સાહેબ છે, ઠેલો બેલો કશું કોઈ હા હે નહીં.
એ હા લઈ લઉં છે હેડો. તો તો ભાઈ બંની ગાડી તો ક્યારે પડી છે?
અમાર કોઈ ગાડીઓ બાડીઓ ના હાલે, મેં કોઈનું પેટ્રોલ પૂરા તો નહીં. મારા બાપાને બે બે તો સોળ છે ગાડીઓ લઈ જઈએ પણ કદી પેટ્રોલ ના પુરાય ગાડીમાં.
પણ તમારે બે વાના લીધે મારે હેડ તું જવું પડે છે.
પેને સાથે પકાવવું પડે. હેડો હેડો ગાડીઓમાં જ હેડો હેડો કે હેડો પાટા જેવા ત્યાં છે હેડો હેડે.
તાણે અમુક ભોગવવું જ પડે હે કા. અરે હેડ આટલા હોય તો પાછું શું કરે ગાડી ના લીધી તો.
અલે આ જોંગીન ને બૈરું લઈ જો ઉપરે તો જોંગીન
એ
લગનમાં તો દેખાત નહીં, કાલે રક્ષાબંધન રાખડી લઈને જઈએ છીએ.
એ ઉસીમ કે
આ વાના સારું છે બનાસ મને બૈરું એ પાડા જેવું
હારું શાંતિ શાંતિ જજો.
જોઈન જજો.
મળ્યું છે. ફટાફટ પોતું કરી દે, બોલ લેવાનો તો ફોન આવે છે એટલે બા ખાવા દે તો બાય ને.
હા હા, મારા રાખડી લે.
હે લાઈન રાખ એ બધું પોતું કરી દે તું ફટાફટ.
રાખડી.
બધા કરી દે બખા બખા બધું ધોવા દે પાછો.
હા.
હા જગા.
હા, આયા ને. આ હું કાજલ કરી મેલે છે વાટમાં તમે?
આવો. હા, ગોમ વાન કે આવું છે આમ હવે કોક ના ખાવા માટું માટું પેલું આ ભૂખ વાવા છે કે
અરે ગોમ વાળા અહીંયા તમારી બુન ના બીપાઈ ના જાડો ખોટ છે તે.
એ ના ખાઈ દઈએ છે.
ઓવે હરખું કરાવવાના કામ એ આવવાનું બંધ કરી દે હોય.
હા,
જો બેટા,
લેડો તે સરો ફટાફટ.
શું કરો છો? શું જોવો છો?
બાબા બાબા બોલ આયા છે.
હા, પુણ્યા છે.
બોલ આયા છે.
હા, આવા દો. ઓ આવો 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 બે.
પજે પજે. હા, સો રૂપિયા બધા મળે જો પજે પડ્યા છે ને આપણે.
સુધીર, પાણી લેતા આવો બને માટે.
લે હું મોય જો તને પેલો હાથે બાપુ.
હા, તમે નામ રાખડીનું પેડા બધું કાઢો.
હા
ખુરશી લાવવાની કીધી છે.
એ ભૂલી ગયો છું.
આમાં આવો વાંકાજી નક્કો માં પેલી ના કહેતો તો કે નથી, તમે આ ચોધરી રાખડી લ્યો, આ ખોઈ નાખવાના છે.
પાણી લેતા આવો પાણી.
હું ના પાડું છું ચોથી લાકડી નહીં લ્યો. આ તો ખુરશી લાવવાની કે પોણી લેવા જોઈએ છે, તો પોણી લાવવાની કહે છે તો ખુરશી લેવા જોઈએ છે.
હારા મારા આવા
જોઈએ બીજું.
તમે જોવો છી અમે બોજ જોઈએ તો બોજ જોજો પાછો.
એ હા.
મારા પાછું મારા બાપાની સાર લેવા જવું પડે. નથી આપા ઠેમું જોવા રહેવાનું.
એમ બે જણ તો રે હકે.
અરે વાતું આ મારે તો રોગી નીકળે છે, પોલોટ ગાવાનું પંદર તો મજૂર કરે છે.
અમારે ચાલુ થઈ ગયો છે એમ.
મા બાપા તો આટલા પગમાં મન ઉતરી એટલો વરા ચાલુ છે.
અમારા અંબર રાત નહીં આવતો.
હા, ઓ અંકાજી ચોદીન રાખી લાવવાની હતી અને થોડું બધું થયું છે, લાયા છે ગમે તે બોજ દેવું.
હા આવો.
લે ભાઈ,
હા બોલ.
લે બુન રાખડી બોધ છે. આબુ આબુ હાથ આવે ફોન કરો.
લ્યો, આ થમાર ગયો તો આમ છે આ થાય કોક શીખડાવતા હોય તો
કેટલું એક રાવાનું રોજ વાને
લે આ પેટો ખાયો.
કાંઈ જ કરતી ના.
આપો તે ખાજો તાર હો.
મેરા કાકો.
પજે પર પજે પર અમે મને પજે પર બુન ને પજે પર.
મોય મેલ દેવાનું.
હા, હું કઉ છું લાજ તા બાપોને પેલું લુગરો બુગરો કીધું તું જો મેં.
હા, એ તો કીધું તું ફોન કરી. બાપા લોકો રોજે લાયા તા કે જમાઈ કાજી?
આપડા તો શું એવો વ્યવહાર છે?
અરે ચાલતું હોય, તને તો કીધું તું મેં એકવાર લુગડો જોઈ સંપલ જોઈ અને મારે બે જોડી તો લુગડો જોઈ.
આપડે શું એવો વ્યવહાર છે લુગડો વાળો?
આ માર તો સારે વાર.
અમાર તો નહીં વ્યવહાર એવો તાને.
ના ના, મારે તને હું કીધું કે રાખડી લઈને મારે લુગડો જોઈ.
મારા બાપાને તો હું ફોન કરીને પેલું કહી દીધું.
તાર કે ઉપર ના કર વળી કઈ દીધું માર ના ચાલે લુગડો લીધા કે હું નહીં જઉં પાછું.
અમાર ના એવો વ્યવહાર લુગડો વાળો લાવીએ છે.
અરે ના હોય તો લાવો. અરે હાલ લઈ આવો.
બે હો, બે હો તો ખરા, લાવીએ છે લુગડો.
અરે મારે જવું તો ચાલુ જ બે રહેવાનું હોય નવો નહીં.
બે હો, લાવીએ છે લુગડો.
ના લુગડો મારે આજે જોઈ તો આ ફટોફટ કરી દે બાપાને. મારા બાપો તો વાત પૂછે મરી જતો.
હા હા લાઈ આલ.
કેટલા વાગ્યા?
હા જય છે આપણે આ
બાપા આપણે એક
હા,
મગાવે છે.
ગોડો છે.
તું શું ઓડાયો છે તાને?
એમ ના કહેવાય લે.
આ તાન શું ઓડાયો છે? પોણી વાગ્યા છે, ખુરશી વગર
આ તો સો
બન એની ના
લઈને આવે છે.
આ તો સોરું છે એટલે કે એમ.
કહેવાય ભાઈ,
લાકડી છોડ લે, તું લાકડી છોડ લે. પછી બધું આપણે રાખા છોડ લે.
બન એ કહેવાય.
તમે બે હો કે તાય બે હો, લાવીએ છે લુગડો, તાય બે હો.
તને કે તો ગોડો છે.
તમે થોડું તમે બાપા બોલવાનું તો લાઈ યાર બાપા આપણે.
તો સોરું કહેવાય.
ના યાર, ડુની રે કામ ના હાથ બબાલ થઈ જાય પાછા આપડે તો
અમારે એવો વ્યવહાર ના એટલા મને શું ખબર?
ના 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 બાબા નથી કહેવાય, આપણે હારા પર સમૂહ આવ્યા છે, એ બધું બાબા ના કરાય આપણે.
થઈ જાય બબાલ. અને ગોડો કિસનું હારો પસંદ કહેવાય.
એ એ તો નો છે,
ગોડા છો કે ઘેર ઉતરે છે, ઘેર ઉતરે.
લે, એમ ના કહેવાય લે.
અરે એવું ના કહેવાય ભાઈ,
અરે લુગડો લાવી આવવાનો એટલે કીધું ગોડો જાય.
બે હો તે લાવીએ છે લુગડો તો બે હો તે. તારે તારે એમ કહેવાય
એવું કહેવાય બને તારે તું નો નોસી ઓન કરતા
બને એમ કહેવાય,
આ ગાડી કોની લાવી આલી છે? આ મુએ લાવી આલી છે. આ ગાડી પડી આ પેલી ચાર ટાયર વાળી.
બને એમ કહેવાય. ગોડો થોડો કહેવાય, બને એમ કહેવાય ભાઈ. તાર તો
એ બધી એટલા પ્રાકુના છોરા લુગડો નું શું કર્યું? માર લુગડો પહેરવો છે હાલ જ.
લાવીએ છે લુગડો તો બે હો તો ખરા, લાવીએ છે.
જોઈ છે બજારમાં બાપો જ પછી લેતા આવતા આપણે બે છીએ.
હું બાપો જોઈશ, બાપો જોઈશ, બાપો જોઈશ કરીશ તું એ બસમાં ના બે હાય કદી એ.
તાર એ તો લાઈ યારી બાપા થોડી વાર તો બે ઉપર
પૈસા બોલ બોલ ના કરે તો ઘેર ગાડી મેલે.
લે ઓન કે
અલ્યા ઓને કોક કે તાર ભાઈને કોક કે
ભાઈ ઝપકી ઝપ તું બને હાજી ના બોલાય, બને એની બોલાય તાજી મોટા છે.
બે એટલે
એ દોત કાઢી છે પાછી પાવરા જેવા તમારા દોત દાઢારા.
ચાલુ સાંભળો.
નહીં ફેન બોલે તો નો નો છે તમારથી તમને ખબર પડે છે
આમાં બે કોણ પટ્યો પડી જાય, આમ મોટો થઈ જાય હમણાં હાલ કરી.
ભાઈ. તું એના બોલવાનું બને એવી છે તારા મોટા છે તારા કરતા.
પછી પર પછી પરવાન કે નક હું જતો રે પાછો.
ના ના તો પડે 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 આપણે ઘેર થોડું પગ મને દુખ છે હેડી ના આવે છે, હું થોડો આરામ કરું એટલા.
ઓહો હો હો હો, આ બધો ને અંબાજી હેડી ગયો એ વાત કરી છે. એને ઘેર આવતા પગ દુખી ગયો. હું આને જો કે દખોન ઈ અને હું ચાર રોટલા બનાવું છું કે એક જ રોટલો ખાઉં છું, ત્રણ રોટલા તે ખાઈ જાય.
એને ખાવા જોઈએ છે મારે, ઓય મારે ખાતે
પણ માર હોમ મારું હોમ એ જોવું પડે કે નહીં? માર બાપો બાપો હું એક રોટલો એ મને અડધો બાજી હું એના આ તો બધું આ ચીજ છે જો કે.
આ મારે એને ખાવા જોઈએ છે. મેં હોય ખવડાવતા બધાને.
દુઃખ પડે નથી લાવવાનો જતા કે
અલ્યા અમે ચલી એ મગજ પટેલ અમે લે ઠેલું ચાલી તારું
એટલે એમ કહેવાય તારાજી.
હું છું પાછું.
લે તમારે રાખડી બાકડી નથી.
ઠેલું ઠેલું ઠેલું
અરે બાપા હું છું પાછું.
આ વળી કે છે ના લુગડો બુગડો લઈ આલો ને
અરે ભાઈ તારે એમ ના કહેવાય.
તું ઠેલું લઈ લે કે ઠેલું લઈ લે તારું ઠેલું લઈને
તારે કહેવાય એમ. એ એટલે તું
પેલા ઠેલું અમે તો આ ઉપર્યા ઘેર અમારા ઘેર.
બે હક તમે લાવીએ છે લુગડો તો.
આ અરે લુગડો
એ ભાઈ નથી જવાબ બાપા નથી ના મળ્યું.
હવે તાર સામે મને મારે જતા
ઓને ઓને તો પાવર આવે તારા ભાઈને.
એ તમે રહ્યો કર્યો.
એ નથી રહેવું અમારા આ
અરે
આ ભાઈ બોલવાના ઢાળા
ઉતર્યા ઘેર.
લાવીએ છે લુગડો તો.
નથી મારે રહેવાનો ના ઢાળો પડ્યો.
અરે નારી અમે નતા હોય.
એ તમે
જતા રે.
તા મારા બાપા હમ પડે ભાઈ ને.
માતાજી મિત્રો, અમારી channel Sabarkantha comedy king number વનના જો વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. જય માતાજી.
ટેન્શન ના લે મારી વિહત તને રાજ કરાવશે.